સુરતમાં ફરી એકવાર શ્વાનનો આતંક સામે આવ્યો છે. એક યુવાનને શ્વાને બચકું ભરતા તેને હોસ્પિટલ સારવાર અર્થે ખસેડાયો હતો. સુરત શહેરમાં શ્વાનોનો આતંક યથાવત જોવા મળી રહ્યો છે. સચિન વિસ્તારમાં એક યુવકને શ્વાને બચકું ભરતા યુવક સારવાર માટે સિવિલ હોસ્પિટલ પહોંચ્યો હતો. ભાઈદાસ નામનો યુવક સચિન બ્રિજ ઉપરથી લાઇટ બિલ ભરવા જતો હતો ત્યારે શ્વાને હુમલો કરતા બચકું ભરી લીધું હતું. સુરતમાં શ્વાન કરડવાના કિસ્સા વધી ગયા છે, તેમજ રોજના શ્વાન કરડવાના અનેક કેસ હોસ્પિટલમાં આવી રહ્યા છે. આ ઉપરાંત શ્વાન દ્વારા ગાડીનો પીછો કરાતા કેટલીકવાર બાઇક ચાલક શિકાર થઈ જાય છે અને આ રીતે રોડ અકસ્માત પણ સર્જાય છે. તો સુરતમાં શ્વાનનો આતંક યથાવત જોવા મળી રહ્યો છે. છેલ્લા કેટલાય દિવસથી ડોગ બાઇટના ચારસો સિત્યોતેર કેસ નોંધાયા છે, જેમાં બાવીસ ગંભીર હાલતમાં છે. સુરતમાં શ્વાન કરડવાની ઘટનામાં સતત વધારો થતો જઈ રહ્યો છે. સુરતમાં ડોગ બાઇટના મોટી સંખ્યામાં કેસ નોંધાયા છે. એક તરફ મનપા શ્વાનના ખસીકરણ પાછળ લાખોનો ધુમાડો કરી રહી હોવાનો દાવો કરી રહી છે, તો બીજી તરફ ગ્રાઉન્ડ ઉપર શ્વાનનો ત્રાસ યથાવત જોવા મળી રહ્યો છે. સુરતમાં એક પછી એક શ્વાનના આતંકની ઘટનાઓ સામે આવી જતી હોય છે, જેના કારણે સુરતના લોકોમાં ડરનો માહોલ જોવા મળી રહ્યો છે. સુરત મહાનગરપાલિકા પણ આ બાબતે જાણે વધારે ગંભીર નથી દેખાતી. દિવસે દિવસે શ્વાન કરડવાના કેસમાં વધારો જ થઈ રહ્યો છે.
જોબ પર જતા હતા ત્યાં પલસાણા બ્રિજ, આપણે સચિન જીઆઈડીસી વાળા બ્રિજ થોડા આગળ ગયા, ચોકડી પર કૂતરું ગાડી પરથી ખાલી ગાડી પર જતો ખાલી ભાગ્યું બાઈક પાસે, પછી પગમાં બચકું ભરી લે, થોડોકમાં સાઈડમાં રેલિંગ સાઈડ જરાક આ બાજુ પાછળ થોડુંક વાગ્યું ને કરાવી. અચાનક ખાલી એકદમ વધારે એકદમ આંચકા ભરે પગ થોડી વાર પૂરતો એકદમ ચચર એકદમ દુખાવો થવા માંડી ને પગ નીચે મૂકે એટલે એકદમ સૂન જેવું થોડી વાર પૂરતું મારે કે દુખે છે પગ.
પછી સિવિલ આવ્યો હતો, સિવિલ
હજુ તો કંઈ પણ ઈલાજ નથી કર્યો.
કેટલા કલાક સુધી?
વીસ મિનિટ જેવી.
પછી શું કહેવામાં આવ્યું કે એની નથી ચાલતું?
ઇન્જેક્શન નથી એમ.
પછી શું કરવામાં આવ્યું તો?
અહીંયા ઈલાજ કરે તો કરાવીને, તો પછી બીજી જગ્યાએ ઇન્જેક્શન કાં તો કંઈ બી ઈલાજ કરાવવા પડશે.
અત્યારે તમને કેવું રીતે લાગી રહ્યું છે?
થોડુંક પગમાં દુખાવા થયા કરે એકદમ ને ગભરાટ જેવી થયા કરે.